બનાસકાંઠાના દિયોદર ખાતે આજે આદર્શ હાઈસ્કૂલમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખનો પદ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલે વિધિવત રીતે પદભાર સંભાળ્યો હતો. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની વિશેષ હાજરીમાં દીપ પ્રાગટ્ય સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના તમામ અગ્રણીઓ આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં પક્ષજંગી બહુમતીથી વિજય મેળવે તે માટે કાર્યકર્તાઓને સંગઠિત થવાની હાકલ કરી હતી. આ સમારોહમાં ઉપસ્થિત સૌ આગેવાનોએ નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલને શાલ ઓઢાડી અને ફૂલહાર પહેરાવી સન્માનિત કર્યા હતા. આ સાથે જ છેલ્લા ચાર વર્ષ સુધી દિયોદર કોંગ્રેસ સમિતિમાં પ્રમુખ તરીકેની સફળતાપૂર્વક જવાબદારી સંભાળનાર નરસિંહભાઈ દેસાઈની કામગીરીને પણ બિરદાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પદગ્રહણ સમારોહમાં દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, લાખણીના નવનિયુક્ત પ્રમુખ સાગરભાઈ રબારી, પૂર્વ ડેલિગેટ ભલજીભાઈ રાજપૂત, ભૂપતભાઈ સોની અને પરાગભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઉમેદભાઈ પટેલને શુભકામનાઓ પાઠવી હતી.